ટ્રાફીક અવેરનેસ કાર્યક્રમ તથાબ્લડ ડોનેશન કેમ્પનુ એન્કરવાલા અહિંસાધામ સાથે સંયુક્ત આયોજન કરતી પ્રાગપર police. Border range I G P Shri જે આર મોથલિયા સાહેબ નાઓ તથા પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓ તથા ભુજ વિભાગ ભુજના આઈસી નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ આર જનકાંત સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ અકસ્માતના બનાવો બનતા અટકે અને પ્રજાજનોમાં ટ્રાફિકના નિયમો અંગેની જાગૃતિ ફેલાય તે બાબતે સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને આજ રોજ પ્રાગપર પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એન્કરવાલા અહિંસા ધામ પ્રાગપર ખાતે વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે સંયુક્ત આયોજન કરવામાં આવેલ છે. પ્રાગપર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગાંધીધામ માંડવી નેશનલ હાઈવે તેમજ મુન્દ્રા ભુજ સ્ટેટ હાઈવે જેવા હેવી ટ્રાફિક રૂટ ધરાવતા હાઈવે આવેલા હોય, જે હાઈવે ઉપર અકસ્માતના બનાવો બનતા અટકે અને લોકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ ફેલાય તે માટે ટુ વ્હીલર વાહન ચાલકોએ ફરજિયાતપણે સરકાર માન્ય આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ પહેરવા જોઈએ, તેમજ ફોર વ્હીલર વાહન ચાલકોએ વાહન ચલાવતી વખતે ફરજિયાત સીટ બેલ્ટ બાંધવા અને પોતાનું તેમજ જાહેર જનતાનું જીવ જોખમમાં ના મુકાય એમ ઓવર સ્પીડમાં વાહન ન ચલાવવા તથા ટ્રાફિકને અડચણરૂપ વાહન પાર્ક ન કરી ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સમજ કરવામાં આવી હતી. તેમજ હાલના સમયમાં અકસ્માતના બનાવ અવારનવાર બનતા હોય, જેથી અકસ્માત બાદ માનવ જિંદગી બચાવી શકાય અને તેની યોગ્ય સારવાર કરી શકાય તે સારું, તેમજ મહિલાઓની પ્રસૂતિ સમય તેમજ થેલેસીમિયા, બ્લડ કેન્સર તેમજ કિડની ડાયાલિસિસ જેવા ગંભીર રોગોની સારવાર સારું લોહીની અછત ન વર્તાય અને લોહીની જરૂરિયાતને પહોંચી વળવા સારું લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરે તે હેતુસર એન્કરવાલા અહિંસાધામ, અદાણી ફાઉન્ડેશન તથા rotary club Mundra, red cross society જેવી અગ્રણી સામાજિક સંસ્થાઓ સાથે મળી બ્લડ ડોનેશન કેમ્પનું એન્કરવાલા અહિંસાધામ પ્રાગપર ખાતે આયોજન કરેલ છે. જે કાર્યક્રમ અંતર્ગત પ્રાગપર પોલીસ સ્ટેશનના police inspector Shri H S Trivedi નાઓ દ્વારા રક્તદાનની પહેલ શરૂ કરેલ અને પ્રાગપર પોલીસ સ્ટાફના કર્મચારીઓ તેમજ મુન્દ્રા તાલુકાના સ્થાનિક લોકો મોટી સંખ્યામાં આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા અને કુલ એકસો એકવીસ જેટલા વ્યક્તિઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. એકત્રિત રક્તદાનની બોટલો ભુજ જીકે જનરલ હોસ્પિટલનાઓને સોંપેલ છે અને લોકોને રક્તદાન મહાદાનનો સંદેશ જાય અને જાગૃતિ ફેલાય તેવા ઉમદા હેતુસર પ્રાગપર પોલીસ સ્ટેશન દ્વારા લોકહિતાર્થે એક ઉમદા પ્રયાસ કરવામાં આવેલ છે.